દેetva વાવાજોડાને લઈને હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે નિવેદન આપ્યું છે વાવાજોડાની અસર 2 ડિસેમ્બર સુધી રહેશે તેવું અંબાલાલ પટેલનું અનુમાન છે તેમણે જણાવ્યું છે કે તમિલનાડુ લાડુ તથા પોન્ડીચેરીમાં વાવાજોડાની અસર વર્તાશે આ ઉપરાંત નવસારી સુરતમાં વાદળછાયું વાતાવરણ રહેશે 5 થી 10 ડિસેમ્બરે ગુજરાતમાં માવઠાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે 17 થી 22 ડિસેમ્બર ગુજરાતમાં કાતિલ ઠંડી પડી શકે છે તેવી પણ વાત અંબાલાલ પટેલે કરી છે વીસવા ભાગ પર અસર ખાસ કરીને બીજી ડિસેમ્બર સુધીમાં લગભગ તામિલનાડુના ભાગો આંધ્રના ઉત્તરી ભાગો પોડીના ભાગો અને તેના ઉપરના ભાગોમાં રહેવાની શક્યતા છે તામિલનાડુ આંધ્રપ્રદેશના ભાગો સુધીમાં ભારે વરસાદ થવાની શક્યતા છે તેની અસર મહારાષ્ટ્રના સર્વે ભાગોમાં થઈ શકે અને પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં થવાની શક્યતા રહેશે આથી મહારાષ્ટ્રના સળગ્રના ભાગોમાં લગભગ વલસાડ નવસારી વલસાડ નવસારીના ભાગો ભાગો વલસાડના ભાગોમાં વાદળવાયું આવી શકે તેમજ નવસારી સુરતના ભાગોમાં પણ વાદળવાયું આવવાની શક્યતા રહે છે ભરૂચના ભાગોમાં પણ વાદળવાયું આવવાની શક્યતા રહે છે પરંતુ ઉલ્લેખનીય છે કે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ત્યારથી આઠ ડિસેમ્બરમાં એક હળવો છે ઘેરની અસરના કારણે કંઈક છે તારીખ પાંચથી દસ ડિસેમ્બરમાં ગુજરાતના કેટલાક ભાગમાં ખાસ કરીને સાડકા મળવાની શક્યતા રહે છે ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં સાંકા મળવાની શક્યતા રહી શકે અને દેશ રાજ્યના અન્ય ભાગોમાં સાડવાની શક્યતા રહી શકે ખાસ અસરમાં જોવા જઈએ તો તારીખ અઢારથી ચોવીસમાં મજબૂત પછી વૃક્ષો પાડતા ત્યાંની અસરનું કે મારતું થોડું વધારે હોઈ શકે અને વીસમી ડિસેમ્બરે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે વરસાદ થવાની છે